રંગીલું રાજકોટ હવે નશીલા દ્રવ્યોના કાળા કારોબારનું એપી સેન્ટર બનતું હોય તેમ લાગી રહ્યું છે. શહેરના જંગલેશ્વર વિસ્તારમાં 3 દિવસમાં બીજી વખત નશીલા દ્રવ્યોની હેરાફેરીનું નેટવર્ક ઝડપાયું છે. પોલીસે ઓપરેશન બ્લેક હોક હેઠળ ફકીરનો વેશ ધારણ કરીને પતિ પત્ની સહિત 4 આરોપીઓને ઝડપી પાડ્યા છે. આરોપીઓ પાસેથી 357 કિલો ગાંજો, એક દેશી બનાવટની પિસ્તોલ, 2 જીવતા કાર્ટીજ તેમજ 1.75 લાખ રૂપિયા રોકડા કબજે કર્યા છે.
કુલ મળીને 4 લોકોની ધરપકડ કરી, જેમાં 357 કિલો ગાંજા મળ્યા છે અને એને સાથ ત્યાં ત્રણેક વાહન જે વાપરતા હતા એ વાહન પણ કબજે કરવામાં આવેલા છે અને 1,75,000 જેવા કેશ રોકડા પણ મળ્યા છે અને એને ઘરમાંથી બહુ કન્ટ્રી મેડ પર બહુ સારી ક્વોલિટીની એક પિસ્ટલ અને 2 કારતૂસ પણ કબજા કરવામાં આવેલા છે.
પોલીસ તપાસમાં સામે આવ્યું કે આરોપી મદીનાની માતા અમીના થોડા દિવસ પહેલા 1 કિલો ગાંજા સાથે ઝડપાઈ હતી. મદીનાનો પતિ, પુત્ર અને પુત્રી તમામ લોકો નશાના કારોબાર સાથે સંકળાયેલા છે. મદીનાનો પુત્ર થોડા દિવસ પહેલા 9 કિલો ગાંજા સાથે ઝડપાયો હતો, જે હાલ જામનગર જેલમાં સજા ભોગવી રહ્યો છે. આ પરિવારે નશાના કારોબારથી કોઈ મિલકત ખરીદી છે કે નહીં તે અંગે પણ પોલીસ તપાસ કરી રહી છે.
થોડા દિવસ અગાઉ 8 કિલો ચરસ પણ પકડી છે, એની રિમાન્ડમાં આરોપી છે અને આ પણ મોટો જથ્થા પકડાયા છે. ચોક્કસ હું કહી શકું છું કે આ મોટા સપ્લાયર્સ અમે હાથમાં મળી ગયા છે અને સાથ સાથ હવે જે આનું આખું નેટવર્ક છે જે રાજકોટમાં યા સૌરાષ્ટ્રમાં સ્થાપિત હશે, જે એને સાથ ઇન્વોલ્વ હશે અને એ પ્રમાણે ડ્રગ્સને ફેલાવતા હશે, એ બધાને પકડવા માટે એની તપાસ કરીને વ્યવસ્થિત જાણકારી મેળવવા માટે આખી ટીમ એમાં મહેનત કરીને લાગશે.
આરોપીઓએ કબૂલાત કરી કે ગાંજો ઓરિસ્સાથી સુરત લવાતો હતો અને ત્યાંથી રાજકોટ વાહન મારફતે પહોંચાડાતો હતો. આરોપીઓ 1 કિલો ગાંજો 3000 રૂપિયામાં ખરીદીને રાજકોટ અને તેની આસપાસના વિસ્તારમાં છૂટક વેચીને 8000 રૂપિયા મેળવતા હતા. નશાના રેકેટમાં કોણ કોણ સંડોવાયેલું છે અને નેટવર્ક ક્યાં સુધી ફેલાયેલું છે તે અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. રવિ સાણંદિયા, GSTV, Rajkot.